એક કૌભાંડ છે, એ કૌભાંડ આપણા પ્રદેશની સરકારે જ ખુલ્લું પાડ્યું, સરકાર જ ફરિયાદી બની અને કૌભાંડને છેક સુધી ખુલ્લું પાડવા અને એના તમામ ફોલ્ડરિયાઓને જાહેરમાં લાવવા માટે એબીપી અસ્મિતાએ પ્રયાસ કર્યો. આપ તમામને યાદ હશે, ડાંગરની વિરમગામમાં ટેકાના ભાવથી થયેલી ખરીદી. સરકાર સારા આદેશથી ટેકાના ભાવથી ખરીદી કરે છે, પણ રેકેટ કેવું થયેલું, ડાંગર જેટલી ખરીદાઈ ચોપડે બોલ કહેવામાં આવી બે હજાર ત્રેવીસની અંદર ત્રણ લાખ પાંત્રીસ હજાર ચારસો ને ચોવીસ કટ્ટા, એ પૈકી ચોરાસી હજાર મણ ડાંગર ઓછી હતી. એટલે જે ખરીદી બતાવવામાં આવી કે આટલી ખરીદી, પણ જ્યારે સ્ટોક ગણવામાં આવ્યો ત્યારે એ ડાંગરમાંથી ચાલીસ હજાર કરતાં વધુ કટ્ટા ડાંગર હતી જ નહીં. એનો મતલબ લગભગ ત્રણ હજાર કરોડથી વધુનું રેકેટ અહીંયા થવાનું હતું. અને ભલું થજો, કોઈ પણ વ્યક્તિએ અરજી કરી સરકારમાં અને વિભાગના ધ્યાનમાં આવ્યું, મામલતદારે ફરિયાદ નોંધાવી, મામલતદારે સાત આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, સાત પૈકીના બે આરોપી પકડાયા. ચાર અઠવાડિયા ત્રણ અઠવાડિયા પછી એકત્રીસ ડિસેમ્બરે આ ફરિયાદ થયેલી, ત્યારથી આજ સુધીમાં બાકીના ફોલ્ડરિયાઓ આરોપી પકડાયા નથી. અને પૂરી આશંકા છે કે એ ફોલ્ડરિયાઓને એમનો રાજકીય બાપ બચાવવાનો પ્રયાસ કરે છે અને હું એ જ એ જ ખુલ્લું પાડીને જપીશ, કારણ કે મને ઘણા ઇનપુટ્સ છે અને ફોલ્ડરીઓ બચાવવાળો ચેતી જાય ચેતી જાય. સમૃદ્ધ પ્રદેશ છે મારો ગુજરાત, એના ખેડૂતનું ડાંગર ખાવા ખાનારા નાલાયકોને બચાવવાળો ચેતી જાય. તપાસમાં સામે આવશે, નહીં આવે તો જ્યારે નામ ખુલશે એટલે હું લઈને આવીશ. પણ કેટલીક વાતો અલગ રીતે હવે સામે આવવા લાગી છે. Hardik Patel વિરમગામના ધારાસભ્યશ્રી છે અને હાર્દિક પટેલનું એક નિવેદન આવ્યું છે, પહેલી વાર પહેલી વાર આવ્યું છે, પહેલી વાર સ્થાનિક ધારાસભ્યશ્રીએ કહ્યું છે કે આવું કૌભાંડ થયું, સરકારે પકડ્યું, સરકાર ફરિયાદી બની અને કેટલાક આરોપી ફરાર છે. અને એમને હવે આટલા દિવસ પછી સાહેબશ્રીને, ધારાસભ્યશ્રીને જ્ઞાન થયું, કારણ કે એમના વિરુદ્ધ સોશિયલ મીડિયામાં કંઈક ચાલતું હતું. વિરમગામ ગયો નથી હું એટલે ખબર નથી, પણ કંઈક ચાલતું હતું. ખેર, માનનીય ધારાસભ્યશ્રી વિરમગામના જે છે તેમને શું કહ્યું એ સાંભળી લઈએ.
જે કૌભાંડ ડાંગરની અંદર થયું છે એની ફરિયાદી સરકાર પોતે જ બની છે, એટલે કે વિરમગામના મામલતદાર જ એના ફરિયાદી બન્યા છે, એટલે સરકાર જ એની ફરિયાદી બની કહેવાય. અને જે પણ કંઈ આરોપી છે એમાંથી લગભગ છ કે સાત આરોપી તો સરકારી ત્યાં ગોડાઉન મેનેજર ને ગોડાઉન ઉપર કામ કરતા લોકો છે અને એક કોઈ સુફિયાન કરીને છે, એટલે ટોટલ સાત આઠ લોકો છે એવા આરોપી. એમાંથી ત્રણ ચાર લોકોની ધરપકડ થઈ છે અને પાંચેક જણા બાકી છે.
આપણા માધ્યમથી પોલીસને અને સરકારને સ્પષ્ટ સૂચના અને વિનંતી છે કે આવા આરોપી કોઈ પણ હોય, લે ભાગુ તત્વ હોય, એની ધરપકડ થાય અને જે પણ કંઈ થોડા ઘણા ખેડૂતો બાકી રહી ગયા હોય, જે કૌભાંડ થયું હોય, એ ખેડૂતોને ન્યાય મળવો જ જોઈએ.
શ્રીમાન ધારાસભ્યશ્રી જે સુફિયાનની વાત કરતા હતા એનો હવે બાયોડેટા બતાવી દઉં. આ શ્રીમાન સુફિયાનભાઈ જે આ રેકેટના સૂત્રધાર છે એ ભારતીય જનતા પક્ષના એક સમયના ત્યાંના વિરમગામના વેપારી સેલના સંયોજક હતા અને એનો આ પત્ર જોજો. આ પત્ર કોંગ્રેસના નેતા મનહરભાઈને હાથ લાગ્યો અને એમને કહ્યું કે કેટલાક લોકોએ મૂક્યો છે. તો અમે તત્કાલીન જે પ્રમુખ હતા એમને એબીપી અસ્મિતામાંથી કલ્પેશભાઈ રાવલે પૂછ્યું તો એમને કહ્યું કે હા, સુફિયાનભાઈ મંડલી ભારતીય જનતા પક્ષના આ વિભાગના વ્યવસાયિક સેલના સંયોજક હતા. આ જોઈ લો, ભારતીય જનતા પક્ષનો એક પૂર્વ નેતા હજુ ફરાર છે. પણ બીજી વાત જોજો, જે હાર્દિકભાઈ કહી રહ્યા હતા આ સુફિયાન, હાર્દિકભાઈ જે ટોનમાં બોલ્યા છે ને એ પહેલા ફરીથી સાંભળી લેજો. કોઈ સુફિયાન, કોઈ સુફિયાન, ભાઈ ચોખ્ખું કહો, અમારા પક્ષનો નાલાયક નેતા હતો કોણ? કેમ શરમ આવે છે? તમે કેમ છુપાવો છો? સાંભળી લો ફરીથી આ ધારાસભ્ય શ્રી સુફિયાન માટે શું કહ્યું.
સરકારી ત્યાં ગોડાઉન મેનેજર ને ગોડાઉન ઉપર કામ કરતા લોકો છે અને એક કોઈ સુફિયાન કરીને છે, કોઈ સુફિયાન કરીને છે, કોઈ સુફિયાન કરીને છે.
કોઈ હાર્દિકભાઈ જે કહી રહ્યા હતા કોઈ એક સુફિયાન, કોઈ એક નહીં, શ્રીમાન હાર્દિક, માન્ય ધારાસભ્ય શ્રી, તમે જે પક્ષનો ખેસ પહેરો છો ને એ જ પક્ષનો આ હોદ્દેદાર હતો અને હજી સુધી આ નાલાયક ફરાર છે, ફરાર છે. અને બીજું તમને કહું, તમે કદાચ ભૂલી ગયા, આ તો તમે એ વખત નવા લાગ્યા હશો અથવા નહીં લાગેલા હોય એટલે આ પત્રની વાત ખબર નહીં હોય, પણ તમારી સાથેનો ફોટો એમનો વાયરલ થયો છે. ફૂલ સ્ક્રીને ફોટો જોઈ લઈએ આપણે, જેના માટે હાર્દિકે કોઈ કહ્યું એ આ ફોટો જોજો. જાહેર જીવનમાં પડેલા લોકોના અનેક ફોટા હોય છે. મારા અનેક લોકો ફોટો સેલ્ફી લેતા હશે, મારા લેતા હું જાણતો પણ નહીં હોય, પણ હા, હું જ્યારે એની બર્થડેમાં જઉં છું, એને પ્રેમથી મોઢું મીઠું કરાવું છું, કેક કાપીને કરાવું છું, તો ચોક્કસથી વિચારું તો ખરો ને. બીજું, એ વખતે આરોપી નહોતો ભાઈ, એ સાચું, પણ આપ જે શબ્દ વાપરો છો કોક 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 નહીં ભાઈ, તમે જેમને કેક ખવડાવી હતી એ જ. મારો કહેવાનો જરાય મતલબ નથી કે હાર્દિકભાઈનો અંગત છે, નજીકનો છે, ન પણ હોઈ શકે, મોટા નેતા છે, બહુ બધા સંબંધ હોય, સંબંધ સાચવવા પણ પડે, કાર્યક્રમમાં જવું પણ પડે, પણ મહેરબાની કરીને કોક એવો શબ્દ ન વાપરશો. આ તમામની વચ્ચે આ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. આ જે વ્યક્તિ છે ને, મૂળ મારો તો મકસદ એક જ છે કે આ સુફિયાનને ખુલ્લો પાડવો જોઈએ, પકડાવવો જોઈએ. મારા ખેડૂતને ડાંગર ખાવાનો હતો, એંસી કટ્ટા ચાલીસ હજાર કટ્ટા. વરુણભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા છે, મનહરભાઈ પટેલ કોંગ્રેસના નેતા છે, હિરેન રાજગુરુ ABP Asmita સંવાદદાતા છે. હિરેનભાઈ, આ સુફિયાન નામનો જે કોક છે, કોક કોક સુફિયાન મંડળી, આ કોક સુફિયાન મંડળી કેટલો મોટો મગરમચ્છ છે કે કેટલી નાની માછલી છે કે હાર્દિકભાઈ ના ઓળખતા હોય?
જો Hardik પટેલે જે કોક શબ્દ ઉચ્ચાર્યો છે એના વિશે તમે બોલી દીધું રોનકભાઈ, એટલે એના નહીં જાઓ, પરંતુ જે આ કૌભાંડ છે સાડા ત્રણ કરોડ રૂપિયાની ડાંગર ખરીદીનું, એની અંદર આ સુફિયાન મંડલીનો શું રોલ છે એ આપને જણાવું. સુફિયાન મંડલી અને જીતેન્દ્ર પરમાર કે જે તત્કાલીન ગોડાઉન મેનેજર છે, અજય મહિડા નામનો એક આરોપી પકડાયો છે. અજય મહિડા એ ગ્રેડિંગ એજન્સીનો ગ્રેડર હતો કે જેમણે ખેડૂતોની ડાંગરની ગુણવત્તા ચેક કરી અને એક સર્ટિફિકેટ આપવાનું હોય અને એના આધારે એમએસપી રિસિપ્ટ બનતી હોય છે. તો એ અજય મહિડાએ પોતાના નિવેદનમાં સ્પષ્ટપણે લખાવ્યું છે કે તત્કાલીન ગોડાઉન મેનેજર જીતેન્દ્ર પરમારે તેમને સૂચના આપી હતી કે સુફિયાનભાઈ જે કે એ બિલ બનાવી દેવાના, તેમને સામે કોઈ સવાલ કરવાનો નહીં. બીજું એક નિવેદન એ પણ લખાયું છે કે સુફિયાનભાઈ જેની સાથે આવે એ ખેડૂતનું એમએસપી રિસિપ્ટ બનાવી દેવાની, એની પાસે પછી વજન કાંટાની ચિઠ્ઠી હોય તો પણ ભલે અને ગ્રેડિંગ રિપોર્ટ હોય તો પણ ભલે. અને એની સાથે જ અજય મહિડાએ એ પણ નિવેદનમાં લખાયું છે કે એમણે જે કંઈ ખોટી એમએસપી બનાવી છે એમાંથી કેટલાક ખેડૂતો પાસે વજન કાંટાની ચિઠ્ઠી નથી તો કેટલાક ખેડૂતો પાસે ગ્રેડિંગ રિપોર્ટ પણ ન હતો.
જી
સીધી અને સરળ સ્પષ્ટ વાત એ છે કે મુખ્ય ષડયંત્રકાર જો કોઈ હોય, અજય મહિડા કે જે અત્યારે પોલીસ ગિરફ્તમાં છે, પોલીસે જેને પકડી લીધો છે, તેના નિવેદન ઉપરથી એક વાત સ્પષ્ટ થાય છે કે આ સુફિયાન મંડલી એના કહેવાથી જ ખોટી એમએસપી રિસિપ્ટ બની છે અને એ ખોટી રિસિપ્ટના આધારે જ રૂપિયા સાડા ત્રણસો કરોડનું, માફ કરજો, રૂપિયા સાડા ત્રણ કરોડનું કૌભાંડ આચરવા માટેનું એક સુનિયોજિત આયોજન થયું હતું.
જી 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 ત્રણ કરોડનું. જી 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 બિલકુલ. ખેર બિલકુલ બિલકુલ સમય સમયનો અભાવ છે હિરેન, આપને કાપીશ, રોકીશ, સમયનો અભાવ છે.
આ ઉપરાંત કેટલાક ખેડૂતોને એ
સુફિયાન કોણ તો આપણે જાણી લીધું. વરુણભાઈ, તમારા પક્ષમાં અવાજ ભરેલા છે, અવાજ ભરેલા છે, પકડો ને. બહુ બધી ચમરબંધીની વાતો કરો છો, પકડો. કોણ બચાવ મને કહો. તમે વિરમગામના છો ને, છો ને, જાણો છો સુફિયાનને? કેક કાપશો, આ કાપશો, પેલો પત્ર બનાવો અને તમારો નેતા, તમારા ધારાસભ્ય એમ કે, માફ કરજો, મારા ગુજરાતનો ધારાસભ્ય, તમારા પક્ષનો નેતા એમ કે કે કોક બચાવ કોણ, કેમ બચાવો?
રોનકભાઈ, જો હું સ્પષ્ટતા કરું, આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્ર પટેલની સરકાર છે. કોઈ કોઈ આ હું સ્પષ્ટ સ્પષ્ટ હું સ્પષ્ટ જવાબ આપીશ, હું સ્પષ્ટ હું સ્પષ્ટ જવાબ આપીશ.
તમે ગોળ ગોળ વાત ના કરતા, તમે ચોખ્ખું કહો, બચાવો છો કોણ? ના નહીં ખબર તમને?
અને તમે જાણો છો રોનકભાઈ મારો સ્વભાવ, હું બહુ નૈતિકતાથી ને મર્દાનગીથી રાજનીતિ કરવાવાળો માણસ છું, કોઈ પદ પ્રતિષ્ઠાની લાલચ વગર. હું જે સ્પષ્ટતા કરું છું, ગુજરાતમાં માનનીય ભૂપેન્દ્ર પટેલની સરકાર છે, કોઈ પણ સંજોગોમાં કોઈ પણ આરોપીને ચલાવી લેવામાં નહીં આવે, ચાહે એ તંત્રી હોય, મંત્રી હોય, સંત્રી હોય કે પોતાની જાતને ગમે તેવો તુરમ ખાન સમજતો હોય, એને છોડવામાં નહીં જ આવે.
આટલા દાડોથી પકડી નહીં શક્યા.
હું તમને એ જ કહું, નથી પકડાયા એ સો ટકા સાચી વાત છે, હું સ્વીકારું છું, પણ આ જ સરકારે આ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ એડમિટ કરી છે. ક્યાંક ને ક્યાંક જે એમાં મિસમેનેજમેન્ટ, મિસકમ્યુનિકેશન થયું અને આરોપીઓ હજુ પકડની બહાર છે, એ સનાતન સત્ય છે, એ સ્વીકારવું જ રહ્યું. એમાં હું કોઈ જ લૂલો બચાવ નહીં કરું, પણ એક પણ આરોપી કે આરોપીની ઉપર કોઈ હાથ રાખવાવાળું, કોઈ સપોર્ટ કરવાવાળું કોઈ પણ હોય, કોઈને છોડવામાં નહીં આવે, નહીં આવે, નહીં આવે. હું પોતે આમાં સન્માનીય મુખ્યમંત્રીશ્રીને ફરીથી એકવાર હું પોતે રજૂઆત કરવાનો છું કે આની તપાસ ક્યાંક ને ક્યાંક તપાસ ઢીલી છે, ધરપકડો નથી થતી, હું વાત માનું છું. આની તપાસ સીઆઈડી ક્રાઇમને કે રાજ્ય કક્ષાએ, સિનિયર કક્ષાએ, ઉચ્ચ કક્ષાએ તપાસ થાય એવી રજૂઆત હું પોતે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને કરીશ.
બિલકુલ. ખેર મનહરભાઈ, તમને ભરોસો પડે ભાઈ અમને એમની વાતમાં? કારણ કે એમના આ તો એ પક્ષનો પેલો પત્ર પણ છે, એમ એમના જ પક્ષના ચિહ્નો ઉપર જીતેલા એમના જ સાથીદાર કેક પણ ખવડાવ, તમે જ ફોટો કરેલો, બરાબર? તમને ભરોસો પડે આ વરુણભાઈની વાત ઉપર?
જો વરુણભાઈ જે બોલે છે ને અને જે વાત મૂકે છે ને એ વાત કદાચ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બોલ્યા હોત તો હું કદાચ એના પર ભરોસાની વાતને સદા આપણે દિવસો પસાર કરે. રોનકભાઈ, આ એક વર્ષ સુધી એટલે કે છઠ્ઠી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આ ભ્રષ્ટાચાર બહાર આવ્યો, એક વર્ષ સુધી દબાયો. ઈમાનદાર અધિકારીએ એને પોતાની માથા ઉપર લઈ અને આ ફરિયાદ નોંધી. તો એક વર્ષ સુધી એક તો સ્થાનિક જે ભાજપાનું તંત્ર હતું એ કંઈ ને કઈ રીતે અને પોલીસ વિભાગ અને કંઈ ને કઈ રીતે દબાવતું રહ્યું, અને એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ફરિયાદ નોંધાણી. રોનકભાઈ, ચોવીસ બે હજાર ડિસેમ્બર અને આજે થઈ ચોવીસ તારીખ, બરાબર ચોવીસ દિવસ એ ગયા. એટલે પાછું ફરિયાદ કર્યા પછી પણ પોલીસની ધરપકડો પણ અટકાવવામાં આવી અને અથવા તો એના ઉપર કામ કરવામાં આવ્યું. સાહેબ, ભારતીય જનતા પાર્ટીના કણે કણની અંદર ભ્રષ્ટાચાર ભરેલો છે. આ એક નવું છોગું વિરમગામના ધારાસભ્યશ્રીના મતક્ષેત્રની અંદર વિરમગામના ખેડૂતો, દેત્રોજના ખેડૂતો, માંડલના ખેડૂતોનો ડાંગરનો પાક બે પ્રકારના પાપ કર્યા. એક તો એવો ખોટો ખેડૂત, એના ખીચામાં પૈસા જતા રહ્યા, મારા ને તમારા ટેક્સના અને સરકારની જે મનસા હતી એ પ્રમાણે એ ખોટા ખેડૂતના પૈસા ખીચામાં ગયા. બીજું, સાચા ખેડૂતો બહાર રહી ગયા છે. આ બંને ખેડૂતોની તરફદારી કે બંને ખેડૂતોની ચિંતા માન્ય ધારાસભ્યશ્રીએ કરી.
જી
હું સુફિયાને ઘડીક બાજુ મૂકી દો, હું પેલાને બાજુ બાજુ મૂકી દો, બધું બાજુ મૂકી દો, હું તો ખેડૂતનો પ્રહરી છું.
નહીં, એમને તો એમ કીધું એમને પૈસા અપાયા ખેડૂતોને.
કેટલા ખેડૂતોને પૈસા અપાયા?
રોનકભાઈ, બીજું બીજી બાબત, અત્યારની પરિસ્થિતિ એવી છે એ વિસ્તારની ધારાસભ્ય શ્રી ટીવી સ્ક્રીન ઉપર આવીને એમ કે છે કે સુફિયાન સુફિયાન કોણ? બીજા નંબરમાં સુફિયાન આખી ભારતીય જનતા પાર્ટી જાણે છે, તો શું હાર્દિકભાઈ પટેલ એક જ નથી જાણતા સુફિયાનને? જે કમળના નિશાનવાળું લેટર બહાર પડે એની અંદર સુફિયાનભાઈનું નામ હોય, આખા ગુજરાતની ભાજપા જાણે, પરંતુ હાર્દિકભાઈ એના મત વિસ્તારમાં એ માણસને નથી જાણતો. અને બીજું, હું આ માન્ય ધારા માન્ય આપણા ભાજપના આગેવાનને પૂછું કે તમારે ઘણા સંબંધો હશે, તમારે ઘણા બધા રાજકીય આગેવાનો કોઈક બગલમાં આવ્યા છે, બાજુમાં આવ્યા, તમે જે વાત કરી તે, પણ કેક ખવડાવવાની વાત એ બહુ ખાસ કિસ્સામાં માણસો આવતા હોય છે, કેક ખવડાવવાનું.
વરુણભાઈ,
હું રોનકભાઈ રોનકભાઈ તમને પૂછું અને માન્ય મિત્રને પૂછું, તમારા જીવનમાં કેક ખવડાવતો ફોટો હોય અને એ પછી તમે એને ન ઓળખતા હોય એવું ચિત્ર તમને કોઈ યાદ છે ખરું?
પહેલાં પહેલું તો હું એની જ કેક ખાઉં ને એને જ ખવડાવું, અને હું તો ખવડાવ એટલે આ ફોટામાં તો ભાઈ ખવડાવે જેને હું પરિચિત હોય, બાકી ના ખવડાવું, ફોટો પડાવું.
પણ રોનકભાઈ તમે તમે મને
વરુણભાઈ વધુ જાણતા હશે. ના ના, વરુણભાઈ બહુ વરુણભાઈ તો બહુ નાસ્તો બી કર્યો, જોડે જમ્યા, બહુ બહુ આંદોલન કર્યા.
રોનકભાઈ,
અને હું કેમ કહું, એક મિનિટ રોકું, હું કેમ કહું, કારણ કે તમારા ધારાસભ્ય શું બોલ્યા ને એ સંભળાવું.
હા
ભાઈ મારી ટીમને કહીશ પ્લે કરજો, આ વરુણભાઈને સંભળાવો.
વિરોધીઓ હોય જેને આવું સોશિયલ મીડિયામાં અને ફેસબુકમાં મૂકીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરતા હોય, પણ મારે એમને કેમ સમજાવવું કે જ્યારે અમે સંઘર્ષના સમયમાં આંદોલનની ભૂમિકામાં હતા ત્યારે આવા રોજ ષડયંત્રો અમારી વિરુદ્ધમાં થતા હતા, તો પણ અમે અડીખમ ઊભા રહ્યા અને આજે વિરમગામ વિસ્તારના લોકોની સેવા કરી રહ્યા છીએ. એટલે આરોપ પ્રત્યારોપો, ષડયંત્રો આ બધું ચાલતું રહેવાનું, એનાથી કોઈ ગભરાવાની જરૂર નથી.
મનહરભાઈ, આ સોશિયલ મીડિયા પર Hardik Patel લાઈવ થયેલા એ છે.
હું રોનકભાઈ એક એક માત,
જી, અમને અમને અમનો જવાબ લઈ લઈએ ને વરુણભાઈનો.
હા
વરુણભાઈ, આ કેકવાળી વાત શું મને સમજાવો ને, ખબર હોય કે ના મને કહી દો. ચલો,
જો રોનકભાઈ, એમાં હાર્દ
હસતા હસતા ન બોલો, જે વાત હોય ચોખ્ખી કરો.
સાચું કહો,
તમે ભારતીય જનતા પાર્ટીના આગેવાન બનીને બરાબર ખેડૂતના પ્રહરી છો, એ વિસ્તારના ખેડૂતોનો તમારા ઉપરના સંબંધોની અંદર કંઈ ને કંઈ ખેડૂતો તમારી રાહ જોવે છે કે નેતાઓ ભાજપના છે એ સાચું બોલે. એ કોઈ પણ પ્રહરી હોય તમારે વાસ્તવિકતા મૂકવી પડે.
બોલ મનહરભાઈ, બોલવા દો, બોલવા દો, બોલવા દો એમને.
હું હું વાસ્તવિકતા સાથે જ હું વાત કરીશ. હાર્દિકભાઈ ઉંમર હજુ યુવાન છે, મારથી નાના છે. અમુક વસ્તુ ખરેખર આ એ સોશિયલ મીડિયામાં આવ્યા, નૈતિકતાના ધોરણે હું પોતે કહું છું, હું એમાં કબૂલું છું કે મિત્ર હોય, સંપર્ક હોય તો કહી દેવું જોઈએ કે મિત્ર હતા, સંપર્ક હતા, એ વખતે હું આનાથી અજાણ હતો. પણ આવી જે વાત કરી કે ભાઈ હું ઓળખતો નહીં, કેક ખવડાવતો ફોટો મારોય નહીં એમની જોડે, હા, એટલે એવી બાલિશ વાત ના કરવી જોઈએ.
ઓળખતો ને એવું નહીં કીધું, કોઈ એવો શબ્દ વાપર્યો.
એમાં હું સહમત છું, એમાં હું સહમત છું કે ધારાસભ્યએ આવી બાલિશ વાત ના કરવી જોઈએ. અમારી પાર્ટીનો જે તે વખતે કાર્યકર છે કે વોટેવર જે, અને કેક ખવડાવવાના એમના સંબંધ છે, તો એ સંબંધ સ્વીકારી લેવા જોઈએ. અને સંબંધ હોવા છતાં પણ હું આની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, ઉચ્ચ કક્ષાએ તપાસ થાય, હું મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરીશ, એવી વાત કરવી જોઈતી હતી.
જી
એમાં ક્યાંક ને ક્યાંક ધારાસભ્યની ભૂલ છે, હું સ્વીકારું છું. ધારાસભ્યનું કોઈ ભૂલ કે એનો કોઈ લૂલો બચાવ કરતો નથી, અને એમણે કડકમાં કડક અમારા આંદોલનમાંથી આવ્યા છે, ધારાસભ્ય છે,
એ તો આંદોલન એમ કહ્યું કે આંદોલનમાં ષડયંત્ર હતું. એ હવે આંદોલનમાં અમારા વિરુદ્ધ તમે ત્યાં તો બેઠા છો, તમે ભાજપના નેતા ષડયંત્ર કહો, હજુ પણ એવું કહો છો? હજુ પણ એવું કહો? કોને હાર્દિકભાઈ બોલે સાંભળ્યું ને તમે કે આંદોલન કઈ ષડયંત્ર આ ભાજપવાળા કરતા હતા એવું હજી એ કહો છો? હજુ અડીખમ માણસ કહો તમે બધા તો બોસ.
એ એમનો વિષય છે. પણ હું કહું છું કે અમારા બધા વિરમગામમાંથી જે આંદોલનકારી આવ્યા એમાંથી સદનસીબે ભારતીય જનતા પાર્ટી જેવી નૈતિકતાવાળી મહાન પાર્ટીના એ ધારાસભ્ય છે, એમને નૈતિકતાનું પાલન કરી અને પહેલા જ દિવસે, અને ચલો પહેલા દિવસે તો કંઈ નહીં તો આજે, આજે નહીં તો કાલે કોઈ પણ સંજોગોમાં આની તપાસ સીઆઈડી ક્રાઇમ જોડે થાય કે હાઈ જજની નિગરાનીમાં થાય એવા પ્રયત્નો કરવા જોઈએ.
જી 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 મનહરભાઈ જોડે જો. જી મનહરભાઈ.
રોનકભાઈ, આ આપની જે મહેનત છે છેલ્લા એકત્રીસ તારીખથી તમે, હું આ બીજી ચર્ચામાં તમારી સાથે આવ્યો, તમે જે વાત શબ્દો પહેલા દિવસે કર્યા હતા મને યાદ છે ને મારી સ્મરણમાં છે કે આ ભ્રષ્ટાચારની બદબૂ છે આખા ગુજરાતમાં પ્રસરે, હું ખુલ્લી પાડીશ, તમારા આ શબ્દો હતા. હું એક વસ્તુ કહું કે ખેડૂતો માટેના જે આ ભ્રષ્ટાચારના પોલીસની ફરિયાદને દબાવી ધારાસભ્યશ્રી એ પોતે આરોપીને ઓળખતા નથી અને બીજી આખી ભાજપા મૂંગી બેઠી છે. તો મારું એમ કહેવાનું કે સરકારના પ્રવક્તા એ કેમ બહાર આવીને પૂછતા નથી કે માન્ય ધારાસભ્ય શ્રી તમારા વિસ્તારની અંદર આ ભ્રષ્ટાચાર બન્યો છે, તમે સંજ્ઞાન લો અને જે કંઈ જવાબદાર છે એને પ્રેશર કરો. પોલીસ બોલતી નથી. રાતના બાર વાગે કોઈ દીકરીને ઉપાડી જાય એ પોલીસ ગુજરાતની. તમે આટલા આરોપીઓ, સાત સાત આરોપીઓ છે, એ સાત સાત આરોપીઓ બેને કોને પકડ્યા તમે? તમે જે મુખ્ય આરોપી છે જેનો આનો પૂરતો જેને અંજામ આપ્યો છે એ આરોપી ધારાસભ્યશ્રીને ક્યાંક ખવડાવે છે, તો એ ધારાસભ્યશ્રીને પણ કોઈ જવાબદારી નહીં.
જી
બીજું, પોલીસ અત્યારે રજા ઉપર ઉતરી ગઈ વચ્ચે દસ દિવસ સુધી. તો તમે તમે
કોણ કોણ આ તો અમારા ઇન્વેસ્ટિગેશનમાં સામેલ છે, કોણ ખબર ઉતરી ગયું?
ને આ આ જે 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 જ્યાં પોલીસ સ્ટેશન જેના પર ફરિયાદ નોંધાઈ છે, માન્ય મામલતદારશ્રીએ જે રીતે એને આ સંજ્ઞાનમાં લીધો.
જી
રોનકભાઈ, તમે એક મુદ્દો તો ભૂલ ભૂલી ગયા, એક વર્ષ સુધી આ ભ્રષ્ટાચાર એ વિરમગામમાં ફરતો રહ્યો ને આરોપીઓ ફરતા રહ્યા. ફરિયાદ નોંધાણી એકત્રીસમી ડિસેમ્બરે, તો એક વર્ષ સુધી માન્ય ધારાસભ્ય વિસ્તારમાં નહોતા? એક વર્ષ સુધી એના વિસ્તારમાં ભ્રષ્ટાચાર બનતો તો નહોતી ખબર? કોઈ કોઈ ખેડૂત છે એ ખેડૂત નથી, એની ડાંગર જમા થતી હતી ધારાસભ્યને ખબર નહોતી?
જી
આ બધા મુદ્દા છે ને ભ્રષ્ટાચારના, એક એક કણની અંદર ભ્રષ્ટાચાર પડ્યો છે ભાજપમાં, આ બહાર આવે છે.
જી
એટલે રોનકભાઈ, તમારી વાતને ને એબીપી અસ્મિતાની વાતને અને ભાઈ હિરેનભાઈ જે શબ્દોથી જે વાતને લઈને ઉજાગર પ્રશ્ન કર્યો છે એ ગુજરાતના ખેડૂતોની ભલી વાત કરી તમે. ગુજરાતના ખેડૂતોના મુખ્યમંત્રી જે મૃદુ અને મક્કમ છે સાહેબ, આજે એને ચોવીસ કલાકમાં સંજ્ઞાન લાવી અને સુફિયાન કઈ કોઈ જગ્યાએ પૃથ્વીના પેટાળમાં નથી. માન્ય ધારાસભ્યશ્રીનો એનો આશીર્વાદ હોય કે ના હોય, એને કેક ખવડાવે કે ના ખવડાવે, સરકાર છે નીતિમત્તાનું ધોરણ અંદર ઊભું કરવું પડે અને જે કંઈ જવાબદાર છે એને જેલના હરિયા પાછળ મોકલવા પડે.
ના કોઈ પેટાળ ના હોય. જી જી જી
અને રોનકભાઈ, છેલ્લે એક વાત કરું, આ ભારતીય જનતા પાર્ટીની ટેકાના ભાવે ખરીદીનો ઇતિહાસ બહુ ભૂંડો છે, મથરાવટી મેલી છે.
બિલકુલ.
એક પણ ટેકાના ભાવની ખરીદી આ ભ્રષ્ટાચાર વગર અંજામથી પૂરી નથી થઈ અને એમાં વિરમ ગામે અંત આપ્યો છે. એટલે મારું કહેવાનું એ છે રોનકભાઈ, તમારી મહેનત, મીડિયાની મહેનત, તમારી એબીપીની મહેનત અને જે છે જનતા વતી તમે બોલો, જનતા માટે બોલો છો.
બિલકુલ, હું તો નહીં છોડવાનું મનહરભાઈ. જી બિલકુલ,
અને માન્ય ભારતીય જનતા પાર્ટીના આગેવાન એ એટલા ઢીલા કેમ બેઠા છે મારી સામે? એટલા ઢીલા કેમ છે?
જી પૂછી લો વરુણભાઈ.
એના મત વિસ્તારના ખેડૂતો છે.
ને જૂની દોસ્તી સાચવતા છે, વિરમગામના બહુ બધા દોસ્તો છે ને, બહુ બધા દોસ્તો વરુણભાઈ.
જો વિરમગામમાં મારે સુફિયાન જેવા દોસ્ત નથી અને મારે કોઈની જોડે એવા કેક ખવડાવવાના સંબંધ નથી કોઈ આરોપી જોડે, એટલે હું મારી સ્પષ્ટતા કરી દઉં.
જી
એટલે મારી ઉપર કોઈ એંગલ કે કોઈ એ લાવવાની જરૂર નથી. મારે આવા કોઈ સંબંધ છે નહીં, મારે આવા સંબંધ સાચવી અને એક બાજુ એક બાજુ
નહીં, એમને એક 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 મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક
પૂરું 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 કરી
આવા સંબંધ સાચવીને રાજનીતિ
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
લે, પૂરું પૂરું કરી લઈ
કરવી પડતી હોય મારે કરવી નથી.
એક મિનિટ રોનકભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ,
મનહરભાઈ, પૂરું પૂરું કરી લે, નહીં એક
હું તમને કહું,
એને એ વસ્તુ પૂરું.
એક સેકન્ડ પૂરું કરી લે,
આવતીકાલે રોનકભાઈ ભાઈ માન્ય મિત્ર આપણા એ સરકારી પ્રવક્તા પાસે બેસી જાય અને સરકારી પ્રવક્તા પાસે નિવેદન કરાવે કે કોણ જવાબદાર છે અને કોણ પોલીસ સ્ટેશન છે.
પૂછી લે પૂછી લે એમને એમના મને બોલી તો લેવા દો.
આ વાત જવાબ આપો.
જી જી વરુણભાઈ.
જો ભાજપની સરકારે જ ફરિયાદ દાખલ કરી દે, મનહરભાઈ અમારો હશે કે તમારો હશે, એક એને છોડવામાં આવશે નહીં.
જી જી જી
પોતાની જાતને ઊંચો સમજતો હોય કે નીચો સમજતો હોય, એ જે હોય એકેયને છોડવામાં આવશે નહીં, એની હું તમને ખાતરી આપું છું.
જી બિલકુલ. જી
અને હું એક સત્તાધારી પાર્ટીનો પ્રવક્તા છું, એક મોટા નેતા જેવો મોટો તો નથી, નાનો કાર્યકર છું, પણ તેમ છતાંય જવાબદારી લઉં છું કે આ ભ્રષ્ટાચારીઓમાં જે પણ આવતા હોય એ વહેલામાં વહેલી તકે જેલના સળિયા પાછળ હોય, એના માટે જે કરવું પડે એ હું કરીશ, એકેય બહાર નહીં હોય.
જી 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 બિલકુલ.
અને ખેડૂતોના પૈસા નથી ચૂકવાના, એને વહેલી તકે ચૂકવાય.
મનહરભાઈ છેલ્લો જી ટૂંકમાં ટૂંકમાં બિલકુલ. ખેર સમયનો અભાવ છે મનહરભાઈ, આ મુદ્દો અંત સુધી ચાલવાનો છે, ફરી એકવાર ચોક્કસ ચર્ચા કરીશું. એક એ પણ સ્પષ્ટતા કરી દઉં, આ ફોટો વાયરલ થયો ત્યારબાદ ધારાસભ્યશ્રીને ફોન કરવામાં આવેલો, કલ્પેશ રાવલે મેસેજ પણ કરેલો, ફોન બીજા કોઈ ઉપાડેલો, કહેલું ફ્રી થશે એટલે વાત કરશે. પણ અમે એ ફોટો પ્રસારિત કરતા પહેલાં એમની સ્પષ્ટતા કરવા માગતા હતા કે આ કેક તમે ક્યારે ખવડાવેલી, સાચી ખવડાવેલી, કોઈ ભેગો કરીને તમને બદનામ કરવા તમે કહેતા હતા વાયરલ કર્યો. અમે આજે પણ ઈચ્છતા હતા કે આ વાતમાં આની અંદર એમનો સંપર્ક થાય, એમની રિએક્શન આવે. ધારાસભ્ય તો ધારાસભ્ય હોય ને સાહેબ, વિસ્તારના ખૂણે ખૂણામાં કંઈક થતું હોય ને તો જાગૃત ધારાસભ્યને ખબર હોય, ખબર હોય. અને આશા રાખું પોલીસ કોઈની પણ શરમમાં ના આવે, કોઈના પણ દબાવમાં ના આવે, કારણ કે કોઈ રાજકીય દબાવ સત્ય આગળ મોટો નથી.